ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી. વિધિવિધાનપૂર્વક ઘટ સ્થાપન કરી નવરાત્રીની પ્રારંભ કરાયો. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ, અંબાજીમાં ભક્તોની ભારે ભીડ. ઘટ સ્થાપન વિધિ અને મંગળા આરતીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી. સરસ્વતી નદીના પવિત્ર જળ સહિત શાસ્ત્રો અનુસાર સાત પ્રકારના અનાજના જવારા વાવી ઘટ સ્થાપન વિધિને પૂર્ણ કરાઈ. ભટજી મહારાજ ભરતભાઈ. આજથી ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થયો છે. આ ચૈત્ર શુક્લ પક્ષની વાસંતિક નવરાત્રી છે. હિન્દુ નવું વર્ષ ચૈત્રી નવરાત્રીથી શરૂ થાય છે. ચૈત્રી નવરાત્રીનો પ્રથમ દિવસ અંબાજી મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. નવરાત્રીનો પ્રથમ દિવસ ભક્તિ શ્રદ્ધા સાથે ઉજવાયો હતો. અંબાજી મંદિરમાં મંગળા આરતીમાં ભક્તોને ઉલ્લાસ જોવા મળ્યો છે. સવારે મંગળા આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. અંબાજી મંદિરમાં મંગળા આરતી પછી ઘટ સ્થાપન કરાયું હતું, જે એકાવન શક્તિપીઠમાંનું અને આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ તકે પરિસરમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મંદિરના ભટજી મહારાજ દ્વારા મંગળા આરતી કરવામાં આવી હતી. નવરાત્રીનો પ્રારંભ પ્રસંગે અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ જણાવ્યું કે અંબાજી ખાતે ભટજી મહારાજ અને પંડિતોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી ઘટ સ્થાપન વિધિ પૂર્ણ કરાઈ છે. બહોળી સંખ્યામાં ભક્તો અંબાજી ખાતે મા અંબાના દર્શને પધાર્યા હતા. વિશ્વ કલ્યાણ હેતુ તમામ વિધિઓ પૂર્ણ કરાઈ અને તેમણે જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. આ પ્રસંગે ભટજી મહારાજ ભરતભાઈ પાધ્યાએ જણાવ્યું હતું કે મંદિરથી દૂર ત્રણ કિલોમીટરના અંતરે આવેલી સરસ્વતી નદીમાંથી પવિત્ર જળને લાવી શાસ્ત્રો અનુસાર સાત પ્રકારના અનાજના જવારા વાવી ઘટ સ્થાપન વિધિને પરિપૂર્ણ કરાઈ છે. સરસ્વતી નદીનું જ જળ પૂજન અર્ચના માટે વપરાય છે, જે પરંપરાને આગળ ધપાવી છે. તેમણે ભક્તોને વિશ્વ કલ્યાણ માટે બેસતા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. ચૈત્રી નવરાત્રીને લઈ અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આ વખતે ચૈત્રી નવરાત્રીના આઠ દિવસ છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીના દર્શન આરતીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસરમાં હવન, આરતી અને શક્તિ આરાધનાના વિધિ વિધાન સાથે માહોલ ભક્તિમય બની ગયો હતો. માતાજીના ચર્ચર ચોકમાં જય અંબેના નાદની અખંડ ધૂનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભક્તોએ માતાજીના ચરણોમાં આરતી, ફુલહાર, શૃંગાર વિશેષ પ્રાર્થનાઓ કરી. નવરાત્રીને લઈ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આરતી તથા દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે.